નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના દિવસે આપણે આ ભારત ભૂમિનું મહત્વ જાણવા બેઠા છીએ. સૌપ્રથમ આપણે શ્રી રામચંદ્રજીના વચનોને યાદ કરીએ. શ્રી રામચંદ્રજી કહે છે તે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, અર્થાત જનની અને જન્મભૂમિ તે સ્વર્ગથી પણ મહાન છે. અને આ ભારત ભૂમિ તો એવી છે કે જ્યાં સ્વર્ગના દેવતાઓ પણ વિવિધ વિવિધ વાર, ઘણી બધી વાર અહીંયા આવવા માટે તારણ શોધતા હોય છે. શ્રી મત્સ્ય પુરાણના એકસો ને ચૌદમા અધ્યાયના પાંચમા શ્લોકમાં શ્રી સૂતજી મહારાજ એ જે સમયે ભારત ભૂમિનું, ભારત વર્ષનું વર્ણન કરતા હોય છે એ સમયે કહે છે, અથાહમ વર્ણ ઈષ્યામિ વર્ષેસ્મિન ભારતે પ્રજાઃ ભરણાચ્ચ પ્રજાનામ વૈ મનુર્ભરત ઉચ્યતે. અર્થાત ભરત દ્વારા આ પૃથ્વીનું પાલન થવાના કારણે જ આ પૃથ્વીને અર્થાત આ સ્થાનને એ ભારત કહેવામાં આવેલ છે, આ દેશને ભારત કહેવામાં આવેલ છે. ઘણી બધી વાર આપણને સંશય થાય છે, કારણ કે આપણા પુરાણોની અંદર, આપણા પરંપરાની અંદર ત્રણ ભરત થયેલા છે. તેમાં પ્રથમ એ પ્રિયવ્રતજીના વંશની અંદર ઋષભદેવજીના પુત્ર તે ભરતજી થયેલા છે. બીજા શ્રી રામચંદ્રજીના નાના ભાઈ અનુજ એવા ભરતજી મહારાજ થયેલા છે. અને ત્રીજા એ દુષ્યંત અને શકુંતલાના પુત્ર એ ભરત થયેલા છે. પાશ્ચાત્ય વિદ્વાનો દ્વારા દુષ્યંત અને શકુંતલાના પુત્ર એ ભરત પરથી જ આ પૃથ્વીનું નામ તે ભારત રાખવામાં આવેલ છે એવું કહેલ કહેવામાં આવેલ છે, પણ એવું નથી. પુરાણો આપણને કહે છે તે જે ઋષભદેવજીના જે પુત્ર છે ભરતજી, એમના પરથી જ આ પૃથ્વીનું નામ, આ દેશનું નામ તે ભારત રાખવામાં આવેલ છે. શું લેવા આ ભારત ભૂમિનું એટલું બધું મહત્વ છે? તો શ્રીમદ ભાગવત મહાપુરાણના પાંચમા સ્કંધના ઓગણીસમા અધ્યાયમાં એક ખૂબ જ દિવ્ય શ્લોક આવે છે. અહો અમીષામ તિમતારી શોભનમ પ્રસન્ન એષામ સ્વિદુત સ્વયં હરિઃ યર્જન્મલબ્ધમ નૃષુ ભારતાજિરે મુકુંદ સૈવોપૈતમ સ્પૃહાહિનઃ. જે જગ્યાએ તમે ભગવાનના ચરણોની સેવા કરી શકો છો એનાથી વિશેષ જગ્યા કઈ હોઈ શકે? જે ભૂમિમાં તમે ભગવાનના ગુણગાનને ગાઈ શકો છો એનાથી વિશેષ સ્થાન કયું હોય? અને જે જગ્યાએ તમે ભગવાનના આ કથાને સાંભળી શકો છો, ગાઈ શકો છો, બધાને સંભળાવી શકો છો, એનાથી વિશેષ સ્થાન કયું હોય? સ્વયં દેવતાઓ આ ભૂમિનું મહત્વ દર્શાવે છે, એટલા માટે જ થઈને આ ભારત ભૂમિનું એટલું બધું મહત્વ છે, કારણ કે સ્વયં ભગવાન હરિ પણ અહીંયા ઘડીએ પડીએ જન્મ લે છે, અવતાર ધારણ કરે છે.
શ્રી વિષ્ણુ પુરાણના બીજા અંશના એ ત્રીજા અધ્યાયના પ્રથમ શ્લોકમાં જ વર્ણન આવે છે તે ભારત કઈ જગ્યાએ છે. શ્રી પરાશરજી મહારાજ કહે છે, ઉત્તરમ યત્સમુદ્રસ્ય હિમાદ્રેશ્ચૈવ દક્ષિણમ વર્ષં તદ્ભારતમ નામ ભારતી યત્ર સંતતિ. અર્થાત એ સમુદ્રના ઉત્તરમાં અને હિમાલયના દક્ષિણમાં જે સ્થિત જે ભારત વર્ષ કહેવાય છે, જ્યાં ભરતના સંતાનો નિવાસ કરે છે, એના માટે થઈને તે ભૂમિને ભારત કહેવામાં આવેલ છે. શું કામ આપણે સૌ ભરતના સંતાનો છીએ? કારણ કે રાજા એ પ્રજાનો એક પિતા સમાન હોય છે, એમનું પાલન કરતો હોય છે, એના માટે જ થઈને રાજાને અહીંયા પિતા સમાન કહેવામાં આવેલ છે. અને એ અધ્યાયમાં જ આપણને વર્ણન આવે છે, અત્રાપી ભારતમ શ્રેષ્ઠમ જંબુદ્વીપે મહામુને યતો હિ તરમ ભૂરેશા યતોન્યા ભોધ ભૂમયઃ. આ જંબુદ્વીપમાં જે ભારત વર્ષ જે છે ને એ જ સર્વશ્રેષ્ઠ છે. જે સમયે આપણા ઘરે કોઈ પણ પ્રકારની પૂજા હોય ને એ સમયે ભૂદેવો પ્રધાન સંકલ્પ કહે છે ને, અને પ્રધાન સંકલ્પમાં કહે છે, જંબુદ્વીપે ભારત વર્ષે ભરતખંડે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તે દેશે પુણ્ય પ્રદેશે, એવો સંકલ્પ કરાવે છે. એની અંદર જંબુદ્વીપ ભારત વર્ષ એવો શબ્દ વાપરે છે. એમાં જંબુદ્વીપની અંદર ભારત વર્ષ જ એવો છે જે કર્મભૂમિ છે, તે જ્યાં ભગવાન એટલા માટે જ થઈને અવતાર ધારણ કરે છે. બીજી બધી જે ભૂમિઓ છે એ તો કેવલ ને કેવલ ભોધ ભૂમિ છે, ભોધ વિલાસની ભૂમિ છે. એટલા માટે જ થઈને આ ભારત ભૂમિનું મહત્વ છે. આગળના શ્લોકમાં જ વર્ણન આવે છે, ચોવીસમા શ્લોકની અંદર, ગાયંતી દેવાઃ તિલદીત તાની ધન્યાસ્તુ તે ભારત ભૂમિ ભાદે સ્વર્દાપવર્દાસ્પદમાર્દભૂતે ભવંતિ ભૂયઃ પુરુષઃ સુરત્વાત. અર્થાત દેવતાઓ પણ હંમેશા એવી જ પ્રાર્થના કરે છે કે જેમણે સ્વર્ગ અને મોક્ષના માર્ગરૂપ ભારત વર્ષમાં જન્મ લીધો છે તે પુરુષ અમે દેવતાઓ કરતા પણ વધારે ધન્ય અને બળભાગી છે. જો જે સ્વર્ગ અથવા નર્ક જે છે ને એ તમારા પુણ્ય અને પાપને ભોગવાની ભૂમિ છે. ત્યાં તમે વધારે ભજન, ત્યાં તમે ભજન ન કરી શકો એ ભૂમિ પર જઈને. સ્વર્ગ ઉપર જઈને તમે વિચારશો તો હું ભજન કરીશ, ન થઈ શકે, કારણ કે તમારી સામે ભોગ વિલાસ જ એટલા ઉપસ્થિત હોય છે. એટલા માટે જ થઈને ભગવાનના ભક્તો પણ એ મૂર્તિને નથી માનતા અથવા તો સ્વર્ગના ઇત્યાદિ સુખોને નથી માનતા, એ કેવલ ને કેવલ એ આ જન્મ બંધનમાં બંધનમાં ફસાવવાનું માને છે અને એમાં પણ ભગવાનના ભજનની પ્રાપ્તિ થાય એવું માને છે. ભગવાનથી વિરહ થાય, કારણ કે વિરહમાં જ ભજન થાય છે.
શ્રી નરસિંહ મહેતા પણ કહે છે તે હરિના જન તો મુક્તિ ન માદે, માદે જન્મો જન્મ અવતાર, નિત્ય ઉત્સવ નિત્ય તીર્થન ભજવાનંદ તુમાર. ભગવાનના ભક્તો તે કેવલ ને કેવલ ભગવાનની મૂર્તિને નથી માનતા, એ બંધનને માદે છે, કારણ તે બંધનમાં જ ભગવાનનું ભજન થઈ શકે છે. તો બોલો ભક્ત વત્સલ ભગવાન કી જય.